રાજ્યના સાંસદો તેમના મતવિસ્તારમાં 5 લાખની લીડથી જીતના દાવાઓ કરી રહ્યા છે. જો કે છેલ્લા 5 વર્ષમાં સાંસદોએ લોકોના વિકાસ કાર્યો કરવામાં ઉણા ઉતર્યા છે. જી હા, ગુજરાતના તમામ 26 સાંસદોએ તેમના 442માંથી ફક્ત 220 કરોડનો જ ઉપયોગ કર્યાનું સામે આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય બંનેમાં ભાજપની સરકાર હોવા છતાં ગુજરાતના સાંસદોએ અડધો અડધ ગ્રાન્ટ ઉપયોગમાં જ લીધી નથી. એટલે કે રાજ્યના 26 સાંસદોએ ગુજરાતની જનતાને 222 કરોડના વિકાસ કાર્યોથી વંચિત રાખી છે. આ સમગ્ર માહિતી ADRના રિપોર્ટમાં સામે આવી છે. આ રિપોર્ટમાં કરાયેલા ઉલ્લેખ પ્રમાણે પ્રતિ સાંસદ 17 કરોડની ગ્રાન્ટ લેખે 442 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. જો કે આ 17 કરોડમાંથી અડધો અડધ ગ્રાન્ટનું ફંડ રિલીઝ કરવાનું જ બાકી છે. આમ ફંડ રિલીઝ કરવા માટે સાંસદોએ પણ સવાલ ન ઉઠાવતા 5 વર્ષના અંતે ગુજરાતને 222 કરોડના વિકાસ કાર્યોની ખોટ પડી છે. બીજી બાજુ રાજ્યમાં 26માંથી 13 સાંસદોની ટિકિટ કપાતા હવે 5 વર્ષ બાદ 114 કરોડનું ફંડ રિલીઝ થશે કે કેમ તે એક મોટો પ્રશ્ન છે. મહત્વનું છે કે રાજ્યમાં અગાઉ કેન્દ્ર દ્વારા અન્યાય થઈ રહ્યો હોવાનો આરોપ રાજકારણના કેન્દ્રમાં રહી ચૂક્યા છે. તેવામાં દિલ્હી દરબારમાં પણ ભાજપની સરકાર હોવા છતાં ફંડ રિલીઝ ન થતા ગુજરાતને નુકસાન થયું છે.